નમસ્કાર khedut mitro, khedut Vikas YouTube ચેનલમાં સ્વાગત છે. તારીખ પચીસ માર્ચ બે હજાર ચોવીસને વાર સોમવાર. આ વિડીયોની અંદર આપણે જાણીશું પરેશ ગોસ્વામીએ બે દિવસ પછી ભયંકર ગરમીની આગાહી કરી છે, તો તેના વિશે જાણીશું. તે પહેલાં ચેનલ ઉપર નવા આવ્યા હોય તો ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરી લેજો અને વીડિયો પસંદ આવે તો લાઈક કરી દેજો. તો મિત્રો, ગુજરાતના જાણીતા હવામાન નિષ્ણાત પરેશ ગોસ્વામી દ્વારા હવામાન આગાહી દિવસોમાં કેવું રહેશે તે અંગેની સંભાવના વ્યક્ત કરવામાં આવી છે. પરેશ ગોસ્વામીએ રાજ્યના ભયંકર ગરમી પડશે તેની સંભાવનાઓ વ્યક્ત કરવામાં આવી છે. તેમાં તેમના દ્વારા આગાહી કરવામાં આવી છે, જેમાં તેમણે ક્યાં અને કેવી સ્થિતિ રહી શકે તે અંગેની માહિતી આપવાના સાથે જ ગરમીના કેટલા રેકોર્ડ તોડી શકે તેવી પણ આગાહી કરવામાં આવેલ છે. જેમાં અમદાવાદ અને ગાંધીનગર સહિતના ભાગોમાં આકરા તાપ જેવી ગરમી પડવાની શક્યતાઓ તેમના દ્વારા વ્યક્ત કરવામાં આવી છે. તો મિત્રો, તારીખ પચીસ માર્ચથી લઈને અઠ્યાવીસ માર્ચ દરમિયાન ગરમીની ભયાનક આગાહી કરવામાં આવી છે. તો ગઈકાલની વાત કરીએ તો ગઈકાલે તાપમાનમાં સામાન્ય ઘટાડો જોવા મળ્યો હતો. જો કે આ પછી તારીખ પચીસ માર્ચથી લઈને છવ્વીસ માર્ચ દરમિયાન ગરમીમાં રૌદ્ર સ્વરૂપ ધારણ કરી શકે તેવી આગાહી કરી છે તેમના દ્વારા. જ્યારે પચીસ, છવ્વીસ, સત્યાવીસ અને અઠ્યાવીસ માર્ચ દરમિયાનના ગાળામાં ભયાનક તાપ પડવાની આગાહી તેમના દ્વારા કરવામાં આવી છે. તો મિત્રો, આ ચાર દિવસમાં સમયમાં ગુજરાતના ઘણા ભાગોમાં તાપમાનનો પારો તેતાલીસ ડિગ્રીને પાર જવાની સંભાવના તેમના પરેશ ગોસ્વામી દ્વારા વ્યક્ત કરવામાં આવી છે. કેટલાક ભાગોનું તાપમાન ચુમ્માલીસ ડિગ્રી જેટલું થવાની પણ શક્યતાઓ રહેલી છે તેમના દ્વારા જણાવવામાં આવ્યું છે. હીટવેવની અસર કચ્છ, સુરેન્દ્રનગરના કેટલાક વિસ્તારો સાથે રાજકોટ, અમરેલી અને મધ્ય ગુજરાતમાં અમદાવાદ, ગાંધીનગર, વડોદરા તથા ઉત્તર ગુજરાતના ઈડર અને વડાલીમાં પણ થવાની શક્યતાઓ તેમના દ્વારા વ્યક્ત કરવામાં આવી છે. તો મિત્રો, આજના વિડીયોમાં બસ આટલું જ. વીડિયો પસંદ આવે તો લાઇક કરી દેજો અને ચેનલ ઉપર નવા આવ્યા હોય તો ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરી લેજો. દરરોજના તાજા હવામાન સમાચારની જાણકારી માટે અમારી ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરવાની નમ્ર વિનંતી. તો આજના વિડીયોમાં બસ આટલું જ. જય જવાન, જય કિસાન.